આમાં જમીન શબ્દ જ નથી આ કોન્ટ્રાક્ટ ફાર્મિંગમાં, કે ભાઈ આમાં જમીન અંગેનો કોન્ટ્રાક્ટ ફાર્મિંગમાં ઉલ્લેખ જ નથી. એટલે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કાયદા અન્વયે ખેડૂત અને ઇન્વેસ્ટર વચ્ચે કોઈ પણ પ્રકારનો કરાર થશે તો જમીન સંબંધી વિવાદ જ નહીં થઈ શકે. એમાં જમીન છે જ નહીં, એટલે જમીન સંબંધી વિવાદ થવાની કોઈ સંભાવના નથી. આ કાયદાને આપણે માત્ર ખેડૂતોના ખેતરમાં ઉત્પન્ન થતી જણસ અને ઇન્વેસ્ટર એની વચ્ચેની છે. ભાઈ તમારે એક વર્ષ માટે એને આપવું છે, આ ભાવથી આપવું છે, 5 વર્ષ માટે આપવું છે, એટલે સમય, કિંમત, ક્વોલિટી આ સિવાયનું કોઈ બાબત આ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ એક્ટ નીચે થવાનું નથી. કોન્ટ્રાક્ટ ફાર્મિંગનો કાયદો જે આશય સાથે મોદી સાહેબ લાવ્યા છે એ વાસ્તવમાં સફળ થશે કેટલા સમય પછી એ કહેવું અત્યારે વહેલું લાગે છે, પણ જ્યારે સફળ થશે ત્યારે તમે નોંધી રાખજો કે એ કૃષિ જગત માટે સોનેરી દિવસ હશે. ભારતનો, ગુજરાતનો ખેડૂત પોતાની પસંદગીના ભાવથી વેચતો થશે. કોન્ટ્રાક્ટ ફાર્મિંગનું સૌથી જમા પાસું હોય તો આ છે મિત્રો, કે હું કોન્ટ્રાક્ટ કરીશ ક્યારે? કે મને મારો ભાવ પસંદ પડશે તો હું તમારી સાથે કોન્ટ્રાક્ટ કરવાનો છું, નહીંતર મારે કોન્ટ્રાક્ટ કરવાનું છે નહીં. બીજું આનું મહત્વનું અગત્યનું પાસું એ છે કે આ કમ્પલસરી નથી. કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ત્યારે જ શક્ય થશે કે જ્યારે બે પાર્ટી સંમત હોય. તો ખેડૂતો સંમત થશે તો એને કોન્ટ્રાક્ટ કરવાનો છે, ખેડૂતોને વ્યાજબી ભાવ મળશે તો ખેડૂત કરવાનો છે. એવી જે કાયદાની અંદર જોગવાઈ છે એનો લાભ ખેડૂતોની ઈચ્છા પડે તો લેવા દો, એની ઈચ્છા પડે તો ના લે, એવી જે કાયદામાં જોગવાઈ છે એ કાયદાનું નામ લઈને ખેડૂતો જમીન વગરના થઈ જવાના છે અને ખેડૂતો બંધવા મજદૂરો થઈ જવાના છે. ભલા માણસ, આ દેશનો ખેડૂત હવે એ 1957-58 નો ખેડૂત નથી.